વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે Massey 1035 DI J series. મોડલની વાત કરું તો 2003ના મોડલનું આ ટ્રેક્ટર છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક ટોટલ વસ્તુ એકદમ સારા કન્ડિશનમાં છે. તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. બ્રેક પણ એકદમ સારી. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ આ ટ્રેક્ટરની ખરીદી કરી શકશો. પહેલાં અશોકસિંહનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ વિડીયોની અંદર મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો અશોકસિંહનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. બ્રેક પણ કમ્પ્લેટ છે, ફ્રન્ટ ઠાઠું ટોટલ વસ્તુ સારા કન્ડિશનમાં અને ટ્રેક્ટરનો વીમો પણ ચાલુ છે. પાર્સિંગ પૂરું થઈ ગયેલું છે, વીમો ચાલુ છે અને ટાયર એમઆરએફ કંપનીના છે, જે 50% ઉપર જોવા મળશે. મીડિયમ કન્ડિશનમાં ટાયર એમઆરએફના, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. ટ્રેક્ટરની કિંમત અંદાજિત 1,70,000. જો તમારે ટ્રેક્ટર લેવું હશે તો અશોકસિંહ આમાં કિંમતમાં હજુ થોડો ઘણો ફેરફાર કરી દેશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો રાજકોટ અને માધાપર ચોકડીએ જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો અશોકસિંહના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. અશોકસિંહ નામ 81559 વાળા નંબર છે, તેમાં ફોન કરી ટ્રેક્ટર લઈ. ભાવેશભાઈને બે ટ્રેલર વેચવાના છે, બંને ફોર વ્હીલ ટ્રેલર છે. તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. કમ્પ્લેટ અત્યારે રનિંગ કન્ડિશનમાં ટ્રેલર બંને તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, ફૂલ સાચવેલા છે. બંને ટ્રેલરના તળિયા ચોખ્ખા, સાઈડુ પતરા એકદમ સારા તમે જોઈ શકો છો. સડો જોવા નહીં મળે, સડો લાગેલો નથી. અને તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ બંને ટ્રેલર રૂબરૂ જોઈ, રૂબરૂ ચેક કર્યા બાદ લઈ શકો છો. પહેલાં ભાવેશભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેલર લેવા કે જોવા જાવ તો ભાવેશભાઈનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેલર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે બંને ટ્રેલરના, વિડીયો અંદર તમે જોઈ શકો છો. બાકી ડોક્યુમેન્ટ કમ્પ્લીટ છે, એટલે કે બંનેના બુક કાગળિયા કમ્પ્લીટ જોવા મળશે. કિંમત ટ્રેલરની, એક ટ્રેલરની કિંમત 1,60,000 રાખી છે અને બીજા ટ્રેલરની કિંમત માત્ર 1,25,000 રાખી છે. તમારે ટ્રેલર લેવાના હશે તો કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો છે ભાવનગર, તાલુકો છે જેસર અને છાપરિયાલી ગામે જોવા મળશે. કોઈ પણ ટ્રેલર લેવું હોય ભાવેશભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ભાવેશભાઈના 80000 78વાળા નંબર પર ફોન કરી કોઈ પણ ટ્રેલર લઈ શકો છો. ટ્રેક્ટર છે Massey 241 DI, clear cut condition જોઈ રહ્યા છો. ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક 100એ 100%. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતો રહેવાનો છે. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ તો અજીતભાઈ ભદ્રેશભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. આ ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું આ ટ્રેક્ટર, એકદમ સારી કન્ડિશન. ટ્રેક્ટરની અંદર બેટરી નવી નાખવામાં આવેલી છે, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા અને ટાયર નવા જોવા મળશે. 90% જેવા ટાયર છે, સાવ નવા, ક્લિયર કટ કન્ડિશન જોઈ રહ્યા છો. એક પણ રૂપિયાનો અત્યારે ટ્રેક્ટરની અંદર ખર્ચો નથી. 2001ના મોડલનું આ ટ્રેક્ટર છે અને ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ. કિંમત માત્ર 1,75,000 અંદાજિત. રૂબરૂ સ્થળ ઉપર હજુ કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. મેસી ટ્રેક્ટર લેવાનું હોય તો અજીતભાઈ ભદ્રેશભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. અજીતભાઈ ભદ્રેશભાઈ નામ 63544 અથવા 9230વાળા નંબર ઉપર ફોન કરી તમે આ મેસી ટ્રેક્ટર લઈ શકો છો. એચએફ ડિલક્સ બાઇક છે અને ફૂલ જવાબદારી સાથે રાજુભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો 2017ના મોડલનું આ બાઇક છે અને વન ઓનર, એક જ માલિકે ચલાવ્યું છે. તમે કન્ડિશન ક્લિયર કટ જોઈ રહ્યા છો, આખું કંપની કન્ડિશન, ઓરિજિનલ કન્ડિશનમાં બાઇક જોવા મળશે. બાકી તમે બાઇક રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યારબાદ લઈ શકો છો. પહેલાં બાઇકના માલિક રાજુભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. બાઇક લેવા કે જોવા જાવ તો રાજુભાઈનો કોન્ટેક કર્યા વગરના જતા, બાઇક વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાઇક આખી સ્લેપ સ્ટાર્ટ જોવા મળશે અને બધું બાઇકનું વાયરિંગ ઓરિજિનલ જ છે. ટાયર પણ સારા કન્ડિશનમાં છે, ક્લીન ચોખ્ખી બાઇક છે. વિડીયોની અંદર તમે કન્ડિશન જોઈ શકો છો, એન્જિનમાં સડો નથી અને ફૂલ જવાબદારી, પાવરફુલ એન્જિન, વન ઓનર, 2017ના મોડલનું એચએફ ડિલક્સ બાઇક, કિંમત માત્ર 36,000, ડોક્યુમેન્ટ કમ્પ્લીટ છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે.
કિંમત ફિક્સ નથી. તમારે આ બાઇક લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો રાજુભાઈની બાઇક તમને જિલ્લો અમરેલી અને લાઠી જોવા મળશે. બાઇક લેવું હોય તો રાજુભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. રાજુભાઈના 97267વાળા નંબર પર ફોન કરી બાઇક લઈ શકો છો. મેસી 1035 સ્ટાન્ડર્ડ ટ્રેક્ટર વેચવાનું છે. તમે ક્લિયર કટ જોઈ રહ્યા છો, ભરતભાઈને વેચવાનું છે. એકદમ સારા કન્ડિશનમાં અત્યારે ટ્રેક્ટર છે, કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં. મોડલની વાત કરું તો 1982ના મોડલનું આ ટ્રેક્ટર અત્યારે કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં, પાવરફુલ આખું ટ્રેક્ટર, ગેર હાઇડ્રોલિક એન્જિન સારા. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, રૂબરૂ ચેક કર્યા બાદ લઈ શકો છો. પહેલાં ભરતભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ભરતભાઈનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર જો વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટ્રેક્ટરમાં સડો લાગેલો નથી અને ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. ટાયર મીડિયમ કન્ડિશનમાં છે. કિંમત અંદાજિત 82,000. જો તમારે ટ્રેક્ટર લેવું હશે તો ભરતભાઈ આ કિંમતમાં હજુ થોડો ઘણો ફેરફાર કરી દેશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને જિલ્લો છે જુનાગઢ અને બિલખા જોવા મળશે. ટ્રેક્ટર લેવો જ ભરતભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ભરતભાઈના 814010વાળા નંબર પર ફોન કરી મેસી ટ્રેક્ટર લઈ શકો. તમે જે મિની ટ્રેક્ટર જોઈ રહ્યા છો આ ટ્રેક્ટર વેચવાનું છે. એફએમ ટ્રેક્ટર છે, ડીઆઈ. આ ટ્રેક્ટર 12 એચપી એટલે કે 12 હોર્સ પાવરનું જોવા મળશે. તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો, કન્ડિશન એકદમ સારું છે. 2008ના મોડલનું આ મિની ટ્રેક્ટર છે અને કમ્પ્લેટ અત્યારે રનિંગ કન્ડિશનમાં છે. કંપની ફિટિંગ એન્જિન છે, ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લેટ, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા જોવા મળશે. ટાયર પણ તમે જોઈ શકો છો વિડીયોની અંદર, એકદમ ન્યૂ કન્ડિશનમાં ટાયર પણ છે. રૂબરૂ સ્થળ ઉપર જઈ મિની ટ્રેક્ટર આ રૂબરૂ જોઈ, રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ કરી ચેક કરીને લઈ શકો છો. પહેલાં હાર્દિકભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ વિડીયોની અંદર મળી જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા અથવા રૂબરૂ જોવા જાવ તો હાર્દિકભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે જો મિની ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. કિંમત અંદાજિત 70,000, રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી.
હવે તમારે આ ટ્રેક્ટર લેવાનું હોય તો હાર્દિકભાઈના નંબર કઈ રીતના મેળવવા અને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો જુનાગઢ, તાલુકો કેશોદ અને માતરવાણિયા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો હાર્દિકભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. હાર્દિકભાઈના 95740વાળા નંબર પર ફોન કરી મિની ટ્રેક્ટર લઈ શકો છો. મહિન્દ્રા ટ્રેક્ટર વેચવાનું છે, જેના ઓનર છે સવજીભાઈ. વિડીયો અંદર ટ્રેક્ટર પર તમે ક્લિયર કટ જોઈ રહ્યા છો. મોડલની વાત કરું તો આ ટ્રેક્ટર 1998ના મોડલનું છે. અત્યારે કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર, ગેર હાઇડ્રોલિક એન્જિન સારા કન્ડિશનમાં. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટરની રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ, આખું ટ્રેક્ટર ચેક કરી કન્ડિશન અને ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં સવજીભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા અથવા જોવા જાઓ તો સવજીભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. કિંમત માત્ર 1,05,000 અંદાજિત, રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો ધાંગધ્રા અને નરાળી ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો સવજીભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે જ નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. સવજીભાઈના 92652વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. કરો સ્વરાજ ટ્રેક્ટર છે, ક્લિયર કટ તમે જોઈ રહ્યા છો, પાવરફુલ કન્ડિશનમાં ટ્રેક્ટર સ્વરાજ 735 એફઈ. મોડલની વાત કરું તો 2007ના મોડલનું ટ્રેક્ટર છે, ગેર હાઇડ્રોલિક એન્જિન સારા કન્ડિશનમાં. તમે એક વખત ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, રૂબરૂ ચેક કરી અને ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો ભરતભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. જો ટ્રેક્ટર લેવા અથવા જોવા જાવ તો ભરતભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પણ સારા જોવા મળશે, મીડિયમ કન્ડિશનમાં ટાયર, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. કિંમત માત્ર 1,75,000 અંદાજિત. 2007ના મોડલનું ટ્રેક્ટર, કિંમત 1.75 અંદાજિત. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો છે ખેડા, તાલુકો છે માતર અને ખરેટી ગામે જોવા મળશે. હવે તમારે ટ્રેક્ટર લેવું હોય તો ભરતકુમારના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને જો ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ભરતભાઈના 99253 વાળા નંબર ઉપર ફોન કરી ટ્રેક્ટર.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.